તો મિત્રો, જય માતાજી બધાને, કેમ છો બધા? મજામાં અને મજામાં જ રહીશો અને મજામાં જ રહેવાનો આપણો વિડીયો જોતો હોય. આજે મહાશિવરાત્રિ છે અને બાલાજીનો માલ આવી ગયો છે, જોઈ શકો છો. વેફર ને સેવડો ને ધાણી. આજે ચેવડાની ફૂલ ગરાગી છે. ચેવડો પૂરો થઈ ગયો અડધો. તો ઓલી બાજુ સોડાનો થપ્પો મારી દીધો છે આપણે. આપણા એડાના કાર્ટૂનની ખોલ નાખ્યા હવે બધાય બધા, એટલે જોતા પૂરતા. આ રોનકને 10માની બોર્ડની પરીક્ષા ચાલુ થશે એટલે છેલ્લો દિવસ છે એનો. તો જોઈ શકો છો મિત્રો, ધ્રુવીલ આપણે વરિયાળીવાળો મુખવાસ દઈને ગયો છે. જો મને, રોનકને આમ બે ખાય છે. હવે હાથ ગંધારા હતા તો થોડોક લઈ લીધો આપણે. જોઈ લ્યો મિત્રો, સાંજના નાસ્તાની કેડા કેડા પર હે. આ ronak અત્યારે ખાઈએ.
હું નો કોઈ ખાઈ જાય, આપણે એકલા એકલા ખાઈ લઈએ. ખા ભાઈ.
તારે સાંજના ટાઈમમાં ખાવાનું હોય, અત્યારે ખાવાની હોય તારે.
મને ઘરેથી બોલાવવાનો.
બહુ ખારી, બહુ ખારી, ખારી બહુ આવી ખરો. ખાઈ ખાઈને પાછું એમ ક્યાં ખાઈ ખાઈને ખારી ખારી એમ કરે.
હા ભાઈ, જો આ નાખી દઈએ આપણે હાલ.
બોલો, ખાતા હું લેવાઈશું તો ઊભો રહે, કામ ઊભો.
એટલે બીજું કઈ નહીં, તારો ફેસ રિવીલ કદી કરવાનું તો
ફેસ રિવીલ વાર હું બધાને કહી તમને હો બધાને. બાકી ઉપલા ખાના ચડાવી દે એમ નહીં.
આ જગ્યા નથી તને આ કાઢું નડે. હાલ હવે રહી ગયું.
હાલ આમ ચારે કરતી કચરો ઉલા હવે.
મિત્રો, તમારે પણ વેફર ખાવી હોય તો આવી જાજો. એટલે ખારી બહુ છે કન્યા, તીખી ન લેવાય એટલે તમારે હાઈના ખાવામાં.
એ તું કેમ કરીશું અમે હો?
મને હે ને ફોન કરવાનો ભાઈ, તમારે હાઈનો નાસ્તો કરવો હે. હું લઈ આ બધા છે ને એકલા એકલા નાસ્તો કરી જાય છે, મને કોઈ બોલાવતું જ નથી.
બહાર રોમાં આવ્યા. તાર નંબર દે, મેં ફોન કરીશું અહીંયા તો નાસ્તો કરીશું ને એટલે.
લાઈક 75.
હમ.
એક નાસ્તો કરી જાય હારા. તું એક જેઠિયા, ये तू तेरे को हाँ? साला बाप के बिना नाश्ता करता है, शर्म नहीं आती तेरे को साला।
તો હજી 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 ધરાણો નથી, હજી કેળા ઉપર ખાઈએ જુઓ.
કામ કરું છું ને ખાવું છું હો ને.
આ તો ખાવાનો ટાઈમ નથી. જો ગીચામ ગીચામ કે
બે ત્રણ પટ્ટા હે.
બે ત્રણ પટા તું ગીચું ભરી લીધું. આ રીત તમારી કઈ ખાવાની?
હા, એ તમારી રીત છે, એકલા એકલા ખાઈ લી હતી.
તમે હું આખા ગામને કહી કે તમે હાલો નાસ્તો કરો બધા એમ.
તો જે કામ કરતા એને તો ફોન કરે નહીં કે હાલ.
હાજર રહેવું જોઈએ તમારે.
તમારા બોર્ડની એક્ઝામ છે કાલ, ડોહો પેલું પેપર છે ને શિવરાત્રીમાં અહીંયા હું.
ઓ, શિવરાત્રીની પેલું પેપર છે?
કાલ છે.
કાલ
અમારે છે ને કાલ પેલું પેપર છે.
આ છેલ્લો દી ને તારો શિવરાત્રીના દિવસે?
પછી નહીં આવું.
દુકાન છેલ્લો દી કે અહીંથી હાવ છેલ્લો દી?
હા, હાવ ચલો દે, પગ્ગા લઈ લો પછી પૂરું.
પગાર લઈ લે પછી પૂરું હે.
અને 3 મહિનાની વેકેશનમાં કાંઈ હાથ થોડુંક કરે.
હા, છેલ્લા દિવસે જો કેળા પર ધબડી ધબડી જાય હવે.
તો મિત્રો, તમને હું વિડીયોમાં આવતો ને તમને ગમતો હોય અને નયનભાઈના વિડીયો તમને ગમતા હોય તો તમે એના ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આવજો બધા.
આજે રોનકનો છેલ્લો દિવસે છે. હવે ronak આ દુકાને નહીં આવે, કેમ કે એને બોર્ડની પરીક્ષા પેપર ચાલુ થઈ જાય હવે. તો હવે આ તમે બધા રોનકને ઓલ the best કહેજો, એ પરીક્ષામાં પાસ થઈ જાય અને ભણી ગણીને આગળ વધે. અને જો નાપાસ થાય અને તો પાછું અહીંયા જ કામે રહેવાનું છે.
ઓલ the best.
તો શિવરાત્રીના દિવસે વેફરની તબાદબી આલે છે, જોઈ લ્યો. આજ બધા વેફર જ ખાઈએ. રહેતા તો બહુ ઓછા લોકો હોય છે. ખાવામાં બધા બહુ ધ્યાન દે વધારે. રહેવું હોય તો ખાવું ઓછું જોઈએ, અમારે એક હજાર ખાવાનું હોય. આ બધા ખાધા ખાધા જ કરે, બધા ગાંડા થઈ ગયા હોય. તો મિત્રો, હવે આપણે જઈએ છીએ જમવા ઘરે. જો શર્ટનું બટન તૂટી ગયું તો આપણે મારી પીન એના આપણો જુગાડ જોઈ લ્યો દેશી. કેમ બાકી આ શેનું ઝાડ છે તમે કોમેન્ટમાં જણાવજો. તો મિત્રો, dhadi pavdar આવી ગયો છે, કિલો 500 અને મશીન વોશ. જોઈ લ્યો, આપણે અંદર પૂઠા નાખી દીધા એટલે આમાં જગ્યા નથી નાખવાની ક્યાંય, એટલે એને બાર થપ્પો મારી આપણે. અને આપણે આવી ગયા છે અંદર કટા ઉતારવા. જો આપણે આવી ગયા બે બેવા કટા પર બેઠા આપણે, એ ભાઈ ઉતારે.
આમાં તો જોઈ લેવું, જાજો સ્ટાફ હોય ને અહીંયા ભરવાય એવું વધારે.
હા, એ વાત સાચી.
તો જોઈ લ્યો મિત્રો, તમારા ભાઈબંધ આવી ગયા છે મોઢો રૂમાલ બાંધીને, કેમ કે એ મારે બોલતો નથી એટલે એના મોઢે રૂમાલ બાંધતો હોય કે હું મોઢું દેખાડીશ નહીં યાર. તો મોઢે રૂમાલ બાંધ્યો એટલે જોઈ લ્યો, તમને કોણ લાગે કે આપણી દુકાનમાં ચોર આવ્યો? તો તમે જરૂરથી જણાવજો આ કોણ છે.
હા ભાઈ, બંધ સરખો હોય ને લેજે તો કોક.
તું અહીંયા હું બેઠો? ન્યા જા. જો મારો બેટો ન્યા આગળથી આવીને અહીંયા હુઈ ગયો. આપણી દુકાનમાં ચોર આવીને હુઈ ગયો, જોઈ લ્યો અંદર પાવડરના કટ્ટા ઉપર. હે ઓ મમજો કોણ? તો મિત્રો, ઘડી કિલો અને 500 ઉતરી ગયો હે. હવે ચાલુ થયો મશીન ઘડીનો. મશીન ઘડીનો હમણાં કેટલો ટાઈમથી હતો નહીં, હવે નવો આવી ગયો છે. 120ની એમઆરપી વાળો જોઈ લ્યો, ઘડી સ્માર્ટ મેજિક વાળો. હવે એ ઉતરે હે. આપણું અડધું કામ તો એ ભાઈ કરે, કટા મૂકી દઈએ, ભાઈ ગોઠવી હોતી દઈએ, આપણે ભાઈ વીડિયો બનાવી. આ પાવડર ઉતારવાળા ભાઈ હારા હે, આપણું કામ કરે હે.
હાલ આ 13 ગણ લે. હા, 13.
રેડી, હાલો થઈ ગયા.
હવે આ 6 છે. 6 6 અહીંયા માર દે માથે.
રેડી, હાલો. આયલો આયલો. હા ભાઈ જેવા માણસ ન થાય, કેમ કે આપણું અડધું કામ એને કર્યું છે. પાવડર ગોઠવવાનું, ઉતારવું તો એને જ હોય, પછી ગોઠવતા જાય યાર. ભાઈ હારા કડીવાળા, કડીનો માલ ઉતારવા આવ્યો. આ કડી છે 3 કિલોવાળો, 299 વાળો. જોઈ લો. તો મિત્રો, હજી કાંઈ ઉપરની માલ ઉતાર્યું નથી, ખાલી ચાના બંધા જો એટલા લાવ્યા હતા એ ગોઠવીને આપણે કરી દીધું. વારવાનું ચાલુ. હવે જો અશ્વિનભાઈ ઊભા બધી સાફ કરે છે.